ભુજના જ્યુબિલી સર્કલ પર રાત્રિના સમયે રૂપિયાની ઉઘરાણી બાબતે બોલાચાલી થઈ હતી, જે બાદ યુવાને છરીના ઘા મારી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જે ગુનામાં સુખપરનો ગામનો આરોપી રાજકોટથી ઝડપાયો હતો. એસઓજી પીઆઈ કે.એમ. ગઢવીએ નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી લેવા ટીમને સૂચના આપી હતી. 21મી માર્ચના ભુજમાં છરી વડે હુમલો કરનાર આરોપી સુખપર ગામનો ભાવેશગીરી રેવાગીરી ગોસ્વામી નાસ્તો ફરતો હતો. એસઓજીની ટીમને મળેલી બાતમીના આધારે ટીમ રાજકોટ રવાના થઈ હતી. રૈયા રોડ પર સેલસ હોસ્પિટલ પાસે વોચમાં રહેતા આરોપી હાજર મળી આવ્યો હતો, જેની ધરપકડ કરી ભુજ એ ડિવિઝન પોલીસ મથકે લઈ આવી અટકાયત કરવામાં આવી હતી.
21/3/2025ના રોજ આપણે જુબલી ગ્રાઉન્ડ ખાતે મારામારીનો એક એ ડિવિઝનમાં મર્ડરના પ્રયત્નનો બનાવ બનેલો હતો, ગુનો દાખલ થયેલો હતો. એ અનુસંધાને સદર ગુનામાં ચાર આરોપીઓ કુલ નામજોગ ફરિયાદ દાખલ થયેલ હતી. ત્યાં બે આરોપીની ધરપકડ ઓલરેડી થઈ ગયેલ હતી, પણ જે મુખ્ય આરોપી છે કે જેણે છરીનો ઘા કરેલો હતો બનાવના સમયે, તે પકડવાનો બાકી હતો. જે અનુસંધાને એસપી સાહેબની મહેરબાની, એસપી સાહેબની સૂચના આધારે એ ડિવિઝન તપાસ તો કરતી હતી, પણ તે ઉપરાંત અમને સૂચના આપવામાં આવેલ કે સદર ગુનાના નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટેનું જે આદેશ હતો એસપી સાહેબનો, તે અનુસંધાને અમે પણ યેનકેન પ્રકાર બાતમીદારો મારફતે બાતમી મેળવી આરોપી પકડવા માટે પ્રયત્નશીલ હતા. તે દરમિયાન અમને બાતમી હકીકત મળેલ કે ભાવેશગીરી ગોસ્વામી નાઓ રાજકોટ ખાતે પોલીસની પકડથી બચવા માટે ત્યાં સંતાઈને બેઠેલો છે, તે પ્રકારની બાતમી મળેલ. તો તે અનુસંધાને અમે રાજકોટ ખાતે જઈને આરોપી પકડવા માટે પ્રયત્ન કરેલ, તો રૈયા રોડ ઉપરથી આ આરોપી નાઓ મળી આવેલ અને જેને એસઓજી ઓફિસ ખાતે લાવી અને યોગ્ય કાર્યવાહી કરી એ ડિવિઝન ખાતે સુપરત કરવામાં આવેલ છે આરોપીને. હજી એક આરોપી અક્ષયસિંહ નામના આરોપી છે, એ પકડવાનો બાકી છે. એને પણ પકડવા માટે અમારી અલગ અલગ ટીમો બનાવીને તજવીજ ચાલુ છે એને પણ પકડવા માટે.